જય ઉજાલા હનુમાનની જય.
આજે અમે ઉત્તરાયણનું ભજન લઈને આવ્યા છે, તો અમારા વિડીયાને વધુમાં વધુ શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.
આવ્યા આવ્યા ઉતરાણના દિવસ જો.
આવ્યા આવ્યા ઉતરાણના દિવસ જો.
ભીષ્મ પિતાએ દેહ છોડ્યો.
ભીષ્મ પિતાએ દેહ છોડ્યો.
ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્રની માય જો.
ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્ર માય જો.
અર્જુન સાથે રે યુદ્ધ માંડ્યું.
અર્જુન સાથે રે યુદ્ધ માંડ્યું.
માયરો માયરા અર્જુને કાંઈ બાણ જો.
માયરા માયરા અર્જુનને કાંઈ બાણ જો.
અર્જુને સામે રે બાણ માર્યા.
અર્જુન સામે રે બાણ માર્યા.
વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો.
વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો.
ધરતી ઉપર પિતા ઢળી ગયા.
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 રાખ્યા રાખ્યા બાણના યોશિકા જો.
રાખ્યા રાખ્યા બાણના યોશિકા જો.
બાણની પથારીએ ભીષ્મ સૂઈ ગયા.
બાણની પથારીએ ભીષ્મ સૂઈ ગયા.
અર્જુન આવ્યા પિતા માને પાસે જો.
અર્જુન આવ્યા પિતા માને પાસે જો.
ધુસકે રે ધુસકે રે રડી પડ્યા.
ધુસકે રે ધુસકે રે રડી પડ્યા.
રડતા રડતા મારા અર્જુન બાણ જો.
રડતા રડતા મારા અર્જુન બાણ જો.
બાણ મારીને ગંગા લાવ્યા.
બાણ મારીને ગંગા લાવ્યા.
ગંગા માતાએ આપ્યા પિતાને આશીષ જો.
ગંગા માતાએ આપ્યા પિતાને આશીષ જો.
આશીષ આપ્યા ને પ્રભુ આવ્યા.
આશીષ આપ્યા ને પ્રભુ આવ્યા.
માગો માગો પિતા કાંઈ વચન જો.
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 દર્શન દેવાને અમને આવજો.
દર્શન દેવાને અમને આવજો.
મારે જોઈ મૃત્યુનો વચન જો.
મારે જોઈ મૃત્યુનો વસન જો.
ઉતરણના દિવસે રે મોક્ષ આપજો.
ઉતરાયણના દિવસે રે મોક્ષ આપજો.
અંત વેળાએ પ્રભુ પાસે આવ્યા જો.
અંત વેળાએ પ્રભુ પાસે આવ્યા જો.
ઉતરણના દિવસે રે મોક્ષ આપ્યા.
ઉતરાયણના દિવસે રે મોક્ષ આપ્યા.
ભીષ્મ પિતાની સ્તુતિ જે ગાય જો.
ભીષ્મ પિતાની સ્તુતિ જે ગાય જો.
અંતરે સમયે દર્શન આપશે.
અંતરે સમયે દર્શન આપશે.
અંતરે સમયે પ્રભુ આવશે.
અંતરે સમયે પ્રભુ આવશે.
આવ્યા આવ્યા ઉતરાણના દિવસ જો.
આવ્યા આવ્યા ઉતરાયણના દિવસ જો.
ભીષ્મ રે પિતાએ દેહ છોડ્યો.
ભીષ્મ રે પિતાએ દેહ છોડ્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એટલે આમાં ઓલું આપણે એવું ન હોય, મરતુકનું ને એવું ન ગવાય.
બધાય ગવાય, બધાય ગવાય.
બધાય ગવાય.
લે.
તને આવડે ગા ને અમે તને
એટલે એમ નહીં, એમ ગવાય કે ન ગવાય એમ?
ગવાય, બધાય ગાવાના જ છે.
બધાય ગવાય, આવડે.
ચાલો અયોધ્યા ધામ.
હવે હનુમાનજીને ઉતારતી હતી ને અડધું રહી ગયું.
બોલો રામ સીતારામ. હાલશે.
હમ.
તોર ગાવું તું ગા.
ના, મને એમ થોડું જ આવડે. પાયદરું ન ગાય.
અસલ સોખું છે.
તોય ધાર આપણે ન આવડે.
આ રહ્યો.
ભલે ને તમે ગાઈ લો. મારું માર હોય ને તો મને લીટા લીટા હોય તો આવડે.